નમસ્કાર બાળમિત્રો, આજે આપણે વિષય ગણિત ધોરણ સાત પ્રકરણ સાત રાશિઓની તુલના, એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો દાખલો નંબર નવ સમજવાનો છે, જે સાદા વ્યાજને લગતા એમાં પ્રશ્નો પૂછાતા હોય છે. તો સૌથી પહેલા આપણે દાખલા નંબર નવમાં એ ગણીએ. ઓકે, તો એમાં જુઓ, પહેલા તો આપણને અહીંયા સૂચના આપણે વાંચવાની છે. નીચેની રકમનું ત્રણ વર્ષનું વ્યાજ મુદ્દલ શોધો. આપણે શું શોધવાનું છે? વ્યાજ મુદ્દલ. તો ચાલો પહેલા તો આપણે સમજીએ રકમમાં શું શું આપ્યું છે. તો જુઓ, જે મુદ્દલ આપી છે ને, મુદ્દલ એટલે કે રૂપિયા આપ્યા હોય, હંમેશા તમારે યાદ રાખવાનું, રૂપિયા આપ્યા હોય ને એને પી કહેવાય. પી એટલે પ્રિન્સિપાલ, પ્રિન્સિપલ એટલે મુદ્દલ. તો આપણે અહીંયા પી કેટલા આપ્યા છે? તો બારસો રૂપિયા. મુદ્દલને શું કહેવાય? પી. વ્યાજનો દર છે એને આર કહેવાય. ઓકે, અને જે વર્ષ છે એને આપણે ટી કહીશું. તો પહેલા સમજી લો, મુદ્દલને પી કહેવાય, વ્યાજના દરને આર કહેવાય અને વર્ષ જે પણ હોય એને ટી એટલે સમયગાળો, ટી એટલે ટાઈમ, એટલે સમયગાળો કહેવાશે. બરાબર? તો ચાલો મુદ્દલને આપણે પી કહી દીધું. વ્યાજનો દર આપણને આપ્યો છે બાર ટકા, એટલે આર બરાબર કેટલા છે? બાર ટકા. અને ટી બરાબર શું છે? તો અહીંયા જોવાનું કેટલા વર્ષ છે? ત્રણ વર્ષ. તો અહીંયા આપણે લખવાનું ત્રણ વર્ષ. બરાબર? પહેલા તમને આવું કાઢતા આવડવું જોઈએ કે આમાંથી પી કોણ કહેવાય, આમાંથી આર કોણ કહેવાય અને આમાંથી ટી કોણ કહેવાય. ચાલો, એ બરાબર ખબર પડી ગઈ. મુદ્દલને આપણે શું કહીશું? પી. વ્યાજના દરને શું કહીશું? આર. અને ત્રણ વર્ષ એટલે ટાઈમ એટલે ટી કહીશું. ઓકે, આપણી પાસે એક સૂત્ર છે, આઈ બરાબર પી આર ટી ભાગ્યા સો. એટલે આઈ એટલે વ્યાજ, આઈ એટલે ઇન્ટરેસ્ટ, ઇંગ્લિશમાં ઇન્ટરેસ્ટ કહેવાય, એટલે એને આપણે કહીએ છીએ વ્યાજ. આઈ એટલે વ્યાજ. ઓકે, તો આપણે આઈ જ શોધવાનું થાય. તો પહેલા આઈ બરાબર આપણે સૂત્ર મૂકી દીધું પી આર ટી ભાગ્યા સો. ચાલો હવે આ સૂત્રમાં આપણે કિંમત મૂકીશું. પી એટલે કેટલા મૂકવાના? તો બારસો. ગુણ્યા આર એટલે કેટલા મૂકવાના? બાર. અને ટી એટલે કેટલા મૂકવાના? ત્રણ. જો પી એટલે આપણે બારસો મૂકી દીધા, આર એટલે બાર મૂકી દીધા, ટી એટલે ત્રણ મૂકી દીધા અને નીચે ભાગાકારમાં સો તો છે જ. ચાલો આપણે ઉડાડી દઈએ બે શૂન્ય. ઓકે, હવે આપણે કરીશું ગુણાકાર. તો બાર ગુણ્યા બાર એટલે બારનો વર્ગ એકસો ને ચુમ્માલીસ અને એનો ગુણાકાર આપણે ત્રણ સાથે કરવાનો છે. તો અહીંયા આપણે કરીએ એકસો ચુમ્માલીસ ગુણ્યા ત્રણ, ચાર તરી બાર વધી આઈ એક ત્રણ, ચાર તરી બાર ને એક તેર વધી આઈ એક ત્રણ ને એક ચાર, તો ચારસો ને બત્રીસ રૂપિયા આ શું આવ્યું? વ્યાજ. આઈ એટલે વ્યાજ, બરાબર? આઈ એટલે ઇન્ટરેસ્ટ, એને કહેવાય વ્યાજ. પણ આપણે દાખલામાં શું શોધવાનું છે? તો વ્યાજ મુદ્દલ. તો વ્યાજ મુદ્દલ એટલે શું? તો વ્યાજ મુદ્દલ એટલે મુદ્દલ વત્તા વ્યાજ. વ્યાજ મુદ્દલ એટલે મુદ્દલ અને વ્યાજનો સરવાળો. તો ચાલો અહીંયાથી શોધો ભાઈ, મુદ્દલ કેટલું છે? પી, બરાબર ને? મુદ્દલને આપણે શું કહીએ છીએ? પી. તો કેટલા રૂપિયા છે? બારસો. વ્યાજ આપણે કેટલું શોધ્યું? ચારસો ને બત્રીસ. આ બંનેનો શું કરી દેવાનો? સરવાળો. તો સોળસો ને બત્રીસ રૂપિયા વ્યાજ મુદ્દલ થાય છે. તો ત્રણ વર્ષનું વ્યાજ મુદ્દલ સોળસો ને બત્રીસ રૂપિયા આવે. ચાલો હવે બી નંબરનો દાખલો સમજીએ. તો એમાં મુદ્દલ આપણને આપી છે પંચોતેરસો રૂપિયા અને વ્યાજનો દર આપ્યો છે પાંચ ટકા. તો ચાલો મુદ્દલને શું કહેશો? પી. તો પી બરાબર કેટલા છે? પંચોતેરસો રૂપિયા. વ્યાજના દરને શું કહેશો? ટકા આવે એને આર જ કહેવાનું. તો વ્યાજનો દર એટલે આર બરાબર કેટલા છે? પાંચ ટકા. ચાલો અહીંયા આપણે જોવાનું, નીચેની રકમનું ત્રણ વર્ષનું વ્યાજ મુદ્દલ, એટલે અહીંયા ટી પણ કેટલો છે? ત્રણ વર્ષ. તો આપણે શું શોધવાનું છે? આઈ. ઓકે, તો ચાલો સૌથી પહેલા સૂત્રમાં કિંમતો મૂકી દઈએ. પહેલા સૂત્ર મૂકીએ, આઈ બરાબર પી આર ટી ભાગ્યા સો. હવે એની અંદર કિંમત મૂકીએ તો પી એટલે કેટલા મૂકીશું? પંચોતેરસો ગુણ્યા આર એટલે પાંચ, ટી એટલે ત્રણ અને ભાગાકારમાં સો. બે શૂન્ય ઉડી ગઈ. તો હવે આપણી પાસે શું વધ્યું? તો પંચોતેર ગુણ્યા પાંચ તરી પંદર. તો આપણે કરી દઈએ આમનો ગુણાકાર. પંચોતેર અને પંદરનો ગુણાકાર કરીએ. પાંચ એકા પાંચ, સાત એકા સાત, પાંચ પાંચ પચીસ, વધીએ બે, સાત પંચો પાંત્રીસ ને બે સડત્રીસ. તો અગિયારસો ને પચીસ રૂપિયા. આ શું આવ્યું? આઈ એટલે વ્યાજ. પણ આપણે શું શોધવાનું છે? વ્યાજ મુદ્દલ. તો આપણે લખીશું વ્યાજ મુદ્દલ બરાબર મુદ્દલ વત્તા વ્યાજ. મુદ્દલ કોને કહેશું? તો અહીંયા પણ પી ને, એટલે પંચોતેરસો વત્તા વ્યાજ કેટલું આવ્યું? અગિયારસો ને પચીસ. ચાલો આ બધાનો આપણે કરી દઈએ સરવાળો. તો આઠ હજાર છસો ને પચીસ રૂપિયા શું થાય? વ્યાજ મુદ્દલ થાય છે. તો આ રીતે આપણે દાખલા ગણવાના થાય છે. ચાલો હવે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે નો દાખલો નંબર દસ સમજીએ, જે સાદા વ્યાજને લગતો જ દાખલો છે. તો અહીંયા આપણે પહેલા રકમ વાંચીએ.
રૂપિયા છપ્પન હજારનું કેટલા ટકા વ્યાજના દરે બે વર્ષનું વ્યાજ રૂપિયા બસો એંસી થાય? તો જુઓ, હવે અહીંયા જુઓ, કેટલા ટકા વ્યાજ દરે એટલે આપણે કેટલા ટકા, એટલે ટકા હંમેશા આર હોય, તો આપણે શોધવાનો છે આર. કેટલા ટકા તો આપ્યો નથી, એટલે આર આપણને શોધવાનો કીધેલો છે. તો પહેલા તમારે દાખલામાંથી શાંતિથી આવું તારવતા આવડવું જોઈએ. તો અહીંયા જો કેટલા ટકા વ્યાજ દર એટલે આપણને શું શોધવાનું કીધું છે? આર. ચાલો બીજું શું આપ્યું છે? આ છપ્પન હજાર. છપ્પન હજાર શું છે આપણા? તો પી. તો પી બરાબર છપ્પન હજાર રૂપિયા. ચલો બે વર્ષ આપણા શું છે? તો ટી. ટી બરાબર બે વર્ષ અને વ્યાજ રૂપિયા બસો એંસી થાય. વ્યાજ એટલે વ્યાજને આપણે શું કહીએ છીએ? આઈ. તો આઈ બરાબર બસો એંસી રૂપિયા. આટલું સમજાઈ ગયું? પહેલા તો તમારે શું શોધવાનું છે એટલે આર. પછી શું આપ્યું છે? આ છપ્પન હજાર શું છે? પી. બે વર્ષ શું છે? ટી. અને બસો એંસી વ્યાજ, તો એ આઈ બરાબર બસો એંસી રૂપિયા છે. આપણે સૂત્ર તો એ જ મૂકવાનું છે, આઈ બરાબર પી આર ટી ભાગ્યા સો. ચાલો હવે આપણે કિંમતો મૂકી દઈએ. તો જુઓ અહીંયા આઈ આપ્યું છે એટલે આઈની જગ્યાએ આપણે શું મૂકીશું? બસો ને એંસી. પી આપણને કેટલા આપ્યા છે? આમાંથી જુઓ કેટલા આપ્યા છે? છપ્પન હજાર. આર આપણને આપ્યો નથી એટલે આર નો આર. ટી આપણને આપ્યા છે બે વર્ષ અને નીચે સો તો ખરા જ. ઓકે, ચાલો અહીંયા શૂન્ય ઉડે છે એટલે આપણે ઉડાડી દીધી બે શૂન્ય. હવે આપણી પાસે જે વધ્યું છે એમાંથી આપણે શું કરીશું? તો આપણે આર શોધવાનો છે. ઓકે, તો આપણે શું કરીશું? તો આ બસો એંસી બરાબર આવું વધ્યું, પાંચસો સાહીઠ ગુણ્યા આર ગુણ્યા બે, આવું વધ્યું ને. આપણે અહીંયા આર ને એકલો પાડવાનો છે, તો અહીંયા બસો એંસી છે બરાબર. હવે અહીંયા આર ને એકલો પાડવા માટે આની સાથે કોણ કોણ ગુણાયેલું છે? તો પાંચસો સાહીઠ ગુણ્યા બે. તો પાંચસો સાહીઠ ગુણ્યા બે ને આપણે બરાબરની આ બાજુ મોકલી દઈએ ત્યારે આર એકલો પડે. તો આ બાજુ મોકલવું હોય ત્યારે એ ક્યાં જાય? ભાગાકારમાં જાય. ગુણાકારમાં જોડાયેલું હોય એ હંમેશા બરાબરની બીજી બાજુ જાય ત્યારે ભાગાકારમાં જાય. ચાલો આપણે ઉડાડીશું આના છેદ. અહીંયા અઠ્યાવીસ દુ છપ્પન એટલે અઠ્યાવીસ અઠ્યાવીસ ઉડી ગયા. તો ઉપર કાંઈ ના વધ્યું હોય એટલે શું વધ્યું? એક. અને નીચે બે દુ ચાર બરાબર આર. ઓકે, હવે આપણે આમ લખી શકીએ કે આર બરાબર એક ચતુર્થાંશ, આમ લખી શકાય ને? તો એક ચતુર્થાંશ ટકા લખવું હોય તો પણ તમારે લખાય, અથવા તમારે એક ભાગ્યા ચાર કરીને જવાબ લખવો હોય તો પણ લખાય. તો આપણે એક ભાગ્યા ચાર કરીએ તો અહીંયા આપણને ખબર છે ભાગ ચાલતો નથી, એટલે એની શું મૂકી દીધી? શૂન્ય. હવે આપણે અહીંયા ઘરની શૂન્ય મૂકતા હોય એટલે મૂકી દેવાનો પોઈન્ટ. ચાર દુ આઠ. હજુ પણ બીજી શૂન્ય ચડાઈ અને ઉતારી એટલે ચાર પંચું વીસ. તો આપણી જોડે શું જવાબ આવશે? જીરો પોઈન્ટ પચીસ ટકા. તો આર બરાબર જીરો પોઈન્ટ પચીસ ટકા વ્યાજનો દર આવે છે. તો અહીંયા પૂછ્યું છે કેટલા ટકા વ્યાજના દરે, તો એક ચતુર્થાંશ ટકા લખશો તો પણ સાચો પડશે અને જીરો પોઈન્ટ પચીસ ટકા લખશો તો પણ સાચો પડે છે. તો તમારે આ રીતે શાંતિથી દાખલો ગણવો પડે. આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે નો દાખલો નંબર અગિયાર સમજીએ અને આ છેલ્લો દાખલો છે. જો મીના એણે વ્યાજે લીધેલ રકમનો વાર્ષિક નવ ટકાના દરે એક વર્ષનું વ્યાજ રૂપિયા પિસ્તાલીસ ચૂકવતી હોય તો તેણે વ્યાજે લીધેલ રકમ શોધો. પહેલા તો અહીંયા જુઓ શું કે છે એને, તો વ્યાજે લીધેલ રકમ શોધવાની છે. આપણે શું શોધવાનું છે? રકમ. દાખલામાં વાંચતું જવાનું અને ખબર પડતી પડવી જોઈએ કે શું શોધવાનું છે. તો આપણે રકમ એટલે શું શોધવાનું છે? પી. તો પી બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન. ચાલો હવે શું આપ્યું છે જોઈએ. તો અહીંયા તેણે વ્યાજે લીધેલ રકમનું વાર્ષિક નવ ટકાના દરે, તો ટકા આવી ગયા એને શું કહેવાનું? આર. તો આર બરાબર નવ ટકા. એક વર્ષનું વ્યાજ, એક વર્ષ એટલે ટી બરાબર કેટલા? તો એક વર્ષ. અને વ્યાજ રૂપિયા પિસ્તાલીસ એટલે આઈ બરાબર, આ વ્યાજને આપણે શું કહીએ છીએ? આઈ. તો આઈ બરાબર કેટલા? પિસ્તાલીસ રૂપિયા. આટલું આપ્યું છે અને આપણે હવે સૂત્રમાં કિંમતો મૂકીને દાખલો ગણવાનો છે. આપણે કયું સૂત્ર મૂકીશું? તો આઈ બરાબર પી આર ટી ભાગ્યા સો. ચાલો હવે આમાં કિંમત મૂકી દઈએ. આઈ એટલે કેટલા મૂકીશું? પિસ્તાલીસ બરાબર પી તો આપણે શોધવાના છે એટલે પી એમના એમ ગુણ્યા આર એટલે કેટલા? નવ. ટી આપણને એક વર્ષ આપે છે એટલે એક અને ભાગ્યા સો. ઓકે, ચાલો અહીંયા ઉપર નીચે કાંઈ જ ઉડતું નથી તો આપણે શું કરવાનું? આનો નાનો ચોકડી ગુણાકાર એટલે પિસ્તાલીસ અને સો નો ગુણાકાર બરાબર પી ગુણ્યા નવ એકા નવ આવું આવે. હવે આપણે પીને એકલો પાડવાનો છે તો આપણે શું કરીશું? તો પિસ્તાલીસ ગુણ્યા સો ની આ બાજુ, આ બાજુ એટલે બરાબરની આ બાજુ આ નવ ને મોકલવાના છે. તો નવ અહીંયા ગુણાકારમાં જોડાયેલા છે તો અહીંયા ભાગાકારમાં જતા રહે અને પી પડી જાય એકલો. તો હવે આપણે છેદ ઉડાડીએ, નવ પંચા પિસ્તાલીસ, નવ નવ ઉડી ગયા. તો અહીંયા શું વધ્યું? તો પાંચ દાન પાંચસો બરાબર પી. તો હવે લખાય પી બરાબર પાંચસો અને પી એ રકમ છે એટલે એ શેમાં આવે? રૂપિયામાં. તો અહીંયા પૂછ્યું છે એણે વ્યાજે લીધેલ રકમ, તો એણે કેટલા રૂપિયા વ્યાજે લીધેલા છે? તો પાંચસો રૂપિયા વ્યાજે લીધેલા હોય તો એ નવ ટકા વ્યાજનો દર હોય તો એ પિસ્તાલીસ રૂપિયા વ્યાજ ચૂકવતા હોય. સમજ પડી? તો આ રીતે દાખલા ગણવાના થાય છે. બાળ મિત્રો, અહીંયા મેં સ્વાધ્યાય સાત પોઈન્ટ બેના તમામ દાખલાની સમજ આપેલી છે. એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ બેના દાખલા માટે મેં ભાગ એક, બે અને ત્રણના વિડીયો બનાવેલા છે. તો આ ત્રણે ત્રણ વિડીયોને તમે ખૂબ ધ્યાનથી જોજો અને સમજજો અને તમારી નોટમાં દાખલાની પ્રેક્ટિસ કરજો, જેથી હવે હું ટેસ્ટ લેવાની છું સ્કૂલમાં, એટલે તમારે એમાં પૂરેપૂરા માર્ક્સ આવે. અને બાળમિત્રો, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. અને તમારા જો આવા બીજા મિત્રો હોય કે જે ધોરણ સાત અને ધોરણ આઠમાં ભણતા હોય, કે જે એનએમએમએસની એક્ઝામની તૈયારી કરતા હોય, એમના માટે પણ આ પ્રકરણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો. ચાલો મળીશું નવા વિડીયોમાં.